કેમ છો બધા, મજામાં ને? હું પણ એકદમ મજામાં છું. તો મિત્રો, આપણે ઘણા સમય પછી, એટલે 4-5 દિવસ પછી આપણે બ્લોગ શરૂ કર્યો છે અને આપણે મિત્રો જવાનું છે સોનલ ધામ. ચાલો આપણે જઈએ છીએ અત્યારે તે. I think અત્યારે 2 વાગી ગયા છે અને હમણાં નીકળવાનું છે. તો હાલો અત્યારે જઈએ છીએ, let's go. અંદર બ્લોગમાં રહેજો, જે મજા આવશે તમને. સોનલ માના દર્શન કરાવીશ. તો મિત્રો, હવે હાલતા હાલતો જાઉં છું બાલાજી બાજુ અને એકલો જ છું અત્યારે, જાઉં છું. બાલાજી પાસે પગો આવી ગયો છે અને આપણને લેવા આવે છે મોહિતભાઈ, કારણ કે આપણી પાસે ત્યાં ગાડી નથી ને, એટલે લેવા આવે છે. અને આ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. લોકેશન મિત્રો એક નંબર છે.
એ હરિયાળી ગીર છે રૂડી, આને પવિત્ર પ્રેમ ઘેલુડી. એ હરિયાળી હરિયાળી ગીર છે રૂડી, આ પવિત્ર પ્રેમ ઘેલુડી, હરિયાળી ગીર શેરુડી. આ દિવાલ બની ગયા, પેલા મકાન હતા હારા. પ્રાઇવેટ જગ્યા છે.
કયું ગામ છે?
ગામ છે શેરડી.
શેરડી.
આવી ગયું.
સોનલધામ પહોંચી ગયા છે.
હાલો મિત્રો, આપણે ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને થોડુંક સુઈ ગયો તો 4:30 આજુબાજુ આવી ઘરે આવતા થઈ ગયા હતા, એટલે થોડી વાર સુઈ ગયો હતો. અને અત્યારે 6:30 થઈ ગયા છે અને બહાર અંધારું થઈ ગયું છે. શૂટ કરી નાખ્યું છે અને બધા તમે દર્શન કરી લીધા હશે. અને આ મિત્રો, આપણા 2K subscriber થવાના છે, તો જાઓ જલ્દી ફટાફટથી 2K subscriber complete કરાવી દો. અને આ મિત્રો, હવે આપણે મેં તમને કીધું હતું 2K subscriber જેવા કમ્પ્લીટ થાય ને એટલે આપણા ચેનલની અંદર ક્રેઝી ક્રેઝી વિડીયો આવશે, તો જોવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ મિત્રો, તમે વિચારતા હશો કે સાહિલભાઈ કેમ નહોતા ત્યાં હારે, તો મિત્રો સાહિલભાઈને થોડુંક કામ હતું એટલે, બાકી તો હારે હોત. કાંઈ નહીં, હવે આપણે પ્રયાસ કરીશું જેવો એટલે કે બને એમ એમને ટાઈમ હોય એ ટાઈમે અમે જાશું અને એક વ્લોગ શૂટ કરશું. અને મિત્રો, તમારે વ્લોગ જોવો હોય ને તો એ માટે તમારે પહેલાં સબસ્ક્રાઈબ કરવું પડે. હા તો મિત્રો, જલ્દી ફટાફટથી 2K subscriber કરાવી દો. અને મેં તમને પહેલાંય કીધું ને અત્યારે કહું છું, બહુ ક્રેઝી ક્રેઝી વિડીયો આવવાના છે મિત્રો આપણી ચેનલની અંદર, તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હાલો હવે વ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ. આ વ્લોગ સારો લાગ્યો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, બાય બાય.